ચાલો, આજના સેશનમાં આપણે જાણવાનું છે કે પરચુરણ રજા એટલે શું થાય છે. તો એક વખત જોઈ લઈએ પરચુરણ રજા. તમે જેને કેઝ્યુઅલ લીવ કહો છો ને, કેઝ્યુઅલ લીવ એટલે શું થાય ખબર છે? પરચુરણ રજા કહેવાય. પહેલો જ પ્રશ્ન છે કે પરચુરણ રજા તમે ક્યારે ભોગવી શકો? માની લો કે હું સરકારી કર્મચારી છું અને મારે પરચુરણ રજા ભોગવવી છે, તો હું ક્યારે ભોગવી શકું? Simple question. આકસ્મિક રજા કહેવાય આને. કેવી રજા કહેવાય? આકસ્મિક. આકસ્મિક કારણોસર તમે ગમે ત્યારે પરચુરણ રજા ભોગવી શકો. પરચુરણ રજા ક્યારથી ગણાય? તો કે જૂનથી મે, આપણું જે કેલેન્ડર જે છે ને, એ કેલેન્ડર પ્રમાણે જૂનથી મે સુધી તમે પરચુરણ રજા છે એ ગણી શકો, કેલ્ક્યુલેટ કરી શકો. મંજૂર કોણ કરે? તો કે તમારો શાળાના જે આચાર્ય સાહેબ છે એ આચાર્યશ્રી તમારા શાળાના છે એ મંજૂર કરી શકે. તમને કેટલી મળે? તો કે વર્ષની પંદર મળે અને સળંગ જોતી હોય ને તો ત્રણ દિવસની મળે. અને જો ઇમરજન્સી કન્ડિશન હોય, એટલે કે જેને પ્રતિકૂળ સમય કહેવાય, એવા સમયમાં તમે દસ દિવસ પણ સળંગ રજા છે એ ભોગવી શકો છો. ટોટલ કેટલી મળે હમણાં વાત કરીએ, પંદર. એક્ઝામ્પલ તરીકે ધારો કે એક કન્ડિશનલ ક્વેશ્ચન હું પૂછી દઉં છું કે સોમવારથી સોમવાર સુધી હું પરચુરણ રજા ઉપર જાઉં છું તો ટોટલ કેટલી રજા કાઉન્ટ થાય છે? હકીકતે વચ્ચે રવિવાર આવે છે તો સળંગ રજા ગણાશે, એટલે રવિવારને પણ આમાં કેલ્ક્યુલેટ કરવો પડશે. એટલે સોમવારથી સોમવાર ટોટલ આઠ રજા છે તમારી કેલ્ક્યુલેટ થશે, એટલે તમારા મસ્ટરમાં આઠ દિવસ તમારી ગેરહાજરી છે એ બોલાશે. ત્રીસમા વિનિમય મુજબ યાદ રાખજો, આ નિયમ કેટલામાં આવશે? ત્રીસમો વિનિમય. પરચુરણ રજા વેકેશનના રજામાં જોડી ન શકાય, આ વસ્તુ યાદ રાખજો. તમે માની લો વેકેશન ભોગવવા ગયા હો ને તમને એમ થાય કે વેકેશન હવે પૂરું થાય છે પાંચ તારીખે કે છ તારીખે, છ જૂને માની લો કે નવ, એક્ઝામ્પલ તરીકે છ જૂને વેકેશન પૂરું થાય છે અને તમને હવે ઈચ્છા થાય કે હવે હું આજના દિવસે પરચુરણ રજા મૂકી દઉં બધી, તો એવી રીતે તમે ભોગવી ન શકો. એટલે કે પરચુરણ રજા વેકેશનના સમયગાળામાં ક્યારેય જોડી શકાતી નથી. તો આ પરચુરણ રજા યાદ રાખજો કે આકસ્મિક રજા કહેવામાં આવે. ક્યારથી ગણાય? જૂનથી મે સુધી ગણાય. આચાર્ય સાહેબ એને મંજૂર કરે, વર્ષની પંદર મળે, એક સાથે ત્રણ દિવસની મળે, પ્રતિકૂળ સંજોગોમાં એક સાથે દસ દિવસ પણ મળી શકે. ક્લિયર છે? એક કન્ડિશનલ ક્વેશ્ચન પણ મેં મૂકેલો છે અને વેકેશનની રજા સાથે જોડી નથી શકાતી, આ વસ્તુ પણ આપણે યાદ રાખશું. ચાલો, એના પછી છે મરજિયાત રજા. મરજિયાત રજા એટલે શું? તો કે આચાર્ય સાહેબ છે એ જ મંજૂર કરે આને. મરજિયાત રજાની યાદી છે ને એ યાદી મુજબ પાડી શકાય. મીન્સ કે એનું કેલેન્ડર આખું મરજિયાત રજાનું છે ને એ ગવર્મેન્ટ આપે, બરાબર છે, કે આટલી મરજિયાત રજા છે. ટોટલ બે મરજિયાત રજા છે એ વાર્ષિક કેલેન્ડર અનુસાર તમે ભોગવી શકો. મરજિયાતને પરચુરણ રજા સાથે જોડી શકે છે, આ વસ્તુ યાદ રાખજો. મરજિયાત રજા છે એને પરચુરણ રજા સાથે તમે કનેક્ટ કરી શકો, જોડી શકો છો. કન્ડિશન ક્વેશ્ચન આપું છું. રવિવાર છે, સોમવારે જાહેર રજા છે, બરાબર છે, અને પછી તમે જો મરજિયાત રજા લિસ્ટમાં આવેલી હોય ને તમે મૂકો છો, બરાબર છે, તો ભોગવી શકાય? તો કે હા, એને ભોગવી શકાય. જો કન્ડિશન શું છે સમજાવું પહેલાં. આજે રવિવાર છે, કાલે જાહેર રજા છે, બરાબર છે, સોમવારે. અને મંગળવારે મરજિયાત રજાના લિસ્ટમાં મંગળવારની મરજિયાત રજા એડ કરેલી છે આ વર્ષમાં, તો તમે એને ભોગવી શકો છો, ના ન પાડી શકે આચાર્ય સાહેબ તમને. ક્લિયર છે? તો આ તમારી મરજિયાત રજા હતી, બરાબર છે. ઉપર આપણે જે જોયું એ પરચુરણ રજા હતી. ક્લિયર છે? પરચુરણ રજા છે એ પંદર મળે વર્ષની, મરજિયાત રજા છે એ બે મળે છે. વળતર રજા શું છે એ જોઈએ. ચાલો, માની લ્યો કે રવિવારનો દિવસ એટલે બધા માટે શું હોય? તો કે સરકારી કર્મચારી માટે રવિવારનો દિવસ રજાનો સમય હોય, હેપી સન્ડે કહેવાય જેને. ક્લિયર છે? હવે હેપી સન્ડેના દિવસે પણ તમને સરકાર છે એ કામ કરવા માટે બોલાવે છે, બરાબર છે. હકીકતે તમારો માન્ય દિવસ ન કહેવાય રવિવાર, બટ કામ કરવા માટે બોલાવે છે એ દિવસે. તો એ દિવસેની રજા છે એ તમે પાછળના સમયમાં ભોગવી શકો છો, જેને વળતર રજા કહેવામાં આવે. સમજો, જો માન્ય રજાના દિવસે કામ કર્યું હોય ત્યારે તમે વળતર રજા ભોગવી શકો. વળતર રજા અડધા દિવસની અને આખા દિવસની એમ બે મળે. તો હવે અડધો ને આખા દિવસની રજા મંજૂર કોણ કરે? તો કે આચાર્ય સાહેબ કરે. અને કઈ રીતે મળે? તો કે જો માન્ય રજાના દિવસે સાડા ત્રણ કલાક કામ કર્યું હોય અથવા તો બે કલાકથી વધારે કામ કર્યું હોય, સાડા ત્રણ કલાકનું કામ થયું હોય અથવા બે કલાકથી વધારાનું કામ થયું હોય, તો તેને અડધા દિવસની રજા મળે. અને જો પાંચ કલાકનું કામ કર્યું હોય માન્ય દિવસના દિવસે, માન્ય રજાના દિવસના દિવસે, તો એને આખા દિવસની રજા મળે. ક્લિયર છે આ બે મુદ્દા? કે સાડા ત્રણ કલાક જો માન્ય રજાના દિવસે કામ કર્યું હોય અથવા તો બે કલાકથી વધુ, તો અડધો દિવસ તમે વળતર રજા ભોગવી શકો. અને જો પાંચ કલાક કામ કર્યું હોય તમે, તો આખા દિવસની તમે ભોગવી શકો. એક સાથે એક જ વળતર રજા મળે. અને વળતર રજા કોની સાથે જોડી શકાય? તો કે મરજિયાત અને પરચુરણ રજા સાથે આને જોડી શકાય છે. તો અહીંયા તમારું રજાનો જે નિયમો હતા એ રજાના નિયમો તમામ પૂરા થાય છે, જેમાં આપણે પ્રસૂતિની રજાને પણ જોયું, જેમાં આપણે કેઝ્યુઅલ લીવ પણ જોઈ, બરાબર છે, જેમાં અસાધારણ રજા પણ આપણે જોઈ, મરજિયાત રજા પણ જોઈ અને વળતર રજા પણ જોઈ. અહીંયા ટોટલી વસ્તુ છે એ એડ કરેલી છે. એક વખત લેક્ચર ફરીથી જોઈ લેજો જો ન સમજાય તો, અને કોમેન્ટ બોક્સ આપેલું જ છે, જો કંઈ ક્વેશ્ચન લાગે તો કોમેન્ટ બોક્સમાં મૂકજો, જેનો આન્સર તમને થોડા સમયમાં આપી દેવામાં આવશે. Thank you.